ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પ્રિપોઝિશનના આઠમા ભાગની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ, બરાબર? તો આઠમા ભાગની અંદર આપણે આજે ચાર પ્રિપોઝિશનનો ફરી વખત અભ્યાસ કરીશું. તે કહે છે તો કે થ્રુ, એક્રોસ, બિફોર અને આફ્ટર. તો આ ચારે ચારનો અભ્યાસ કરવાનો છે. વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનું અંગ્રેજી શીખવું હોય તો મારી ચેનલની સાથે જોડાઈ જાઓ, ઝડપથી જોડાઓ અને જેથી કરીને આપે આનો લાભ જે છે વહેલી તકે મળવા માંડે. ચાલો, આજે આના પ્રિપોઝિશનની જે છે તેની શરૂઆત કરીએ. તો પ્રિપોઝિશનના પ્રથમ પાર્ટની અંદર જે જોયું હતું ત્યાંથી લઈ અને આજ સુધીમાં જેટલા પ્રીપોઝિશન જોયા છે તમે તે પૈકીના જો અભ્યાસ નથી કર્યો તો ફરી વખત માણી લ્યો અને ત્યાર પછી અહીંયા સુધી પહોંચો, જેથી કરીને આપણે બેઝિક ખ્યાલ છે તે આવવા માંડે. ચાલો, અહીંયા શું કીધું છે કે થ્રુ એટલે માંથી અથવા અંદરથી પસાર થઈને, કોઈક માંથી પસાર થતું હોય ત્યારે થ્રુ પ્રીપોઝિશન વપરાય છે. એક જગ્યામાંથી અંદરથી પસાર થવું, એક જગ્યાથી બીજી જગ્યા અંદર પસાર થવું, એક છેડેથી બીજા છેડા સુધી, આ અર્થમાં વપરાય છે. ટૂંકમાં પસાર થવું કોઈકની અંદરથી તેવા અર્થમાં. જોઈએ એક્ઝામ્પલ, થ્રુ the door દરવાજામાંથી, પછી થ્રુ the forest જંગલમાંથી, થ્રુ the night આખી રાત્રિમાંથી એટલે રાત્રિ દરમિયાન, થ્રુ the friend મિત્રોની વચ્ચે. આ જો કે યોગ્ય નથી પણ તેમ છતાં આવ્યું છે, મિત્રોની વચ્ચેથી પસાર થયો એવું પણ કહી શકીએ તો ચાલશે. ચાલો, ત્યાર પછી જે ચર્ચા કરીએ તેના એક્ઝામ્પલની, તો પ્રથમ એક્ઝામ્પલ છે તે The ball went through the window. આ જે દડો જે છે ક્યાંથી ગયો? તો કે બારીમાંથી પસાર થઈ ગયો, ના હોરું નીકળી ગયું. કોઈકના અંદરથી હોરું નીકળે છે ત્યારે આ પ્રિપોઝિશન વપરાય છે, કોઈકની અંદરથી પસાર થાય તેવું દર્શાવવું હોય ત્યારે. He walked through crowd. તે ટોળામાંથી, ટોળાનો હોહરો નીકળી ગયો, એની અંદરથી પસાર થઈ ગયો તે પ્રમાણે. The river flows through the city. આ નદી જે છે તે વહે છે ક્યાંથી? તો કે શહેરમાંથી, શહેરની વચ્ચેથી નીકળી જાય છે, અંદરથી બહાર નીકળે છે. The cat ran through the house. આ બિલાડી જે છે, બિલાડી તે આખા ઘરમાંથી પસાર થઈ, ઘર હોરી નીકળી ગઈ, દરવાજેથી જઈએ અને બીજી જગ્યાએથી બહાર નીકળે છે. We passed through many problems. આપણે ઘણા બધા પ્રોબ્લેમમાંથી પસાર થઈએ છીએ. અહીંયા પ્રોબ્લેમમાં અંદરથી પસાર થવું એ અર્થમાં લીધું છે. The wind blew through the trees. આ જે પવન જે છે તે ક્યાં? તો કે વૃક્ષોમાંથી પસાર થઈને વાય છે. We can not pass through the cave. આપણે ગુફામાંથી પસાર થઈ શકીએ નહીં. ભાઈ, ગુફા છે એક બાજુ બંધ હોય તો અહીંયાથી પસાર થઈ શકતા નથી, તો આ અર્થમાં વપરાય છે.
ચાલો, નેક્સ્ટ પ્રીપોઝિશન જે છે તે છે એક્રોસ. એક્રોસનો અર્થ શું થાય છે કે પાર અથવા સામેની બાજુએ અથવા એક બાજુથી બીજી બાજુ સુધી. ટૂંકમાં કહીએ તો એમ કે રોડથી આથી પેલે પર, આ બાજુથી પેલી બાજુ, નદીને આ છેડેથી પેલા છેડે. તો ની જ્યારે કોઈક ને પસાર કરીને જવાના અર્થમાં છે અથવા તો બીજે સામેથી આવતું હોય તે અર્થમાં, ત્યારે એક્રોસ વપરાય છે. રસ્તો, નદી, મેદાન પાર કરવું હોય ત્યારે વપરાય છે. સામે શું છે તે બતાવવા માટે, સામેથી આવતું આવે છે તેવું દર્શાવવું હોય ત્યારે. એક્રોસ the road એટલે કે રોડ પરથી, એટલે કે રોડની સામેની બાજુથી. એક્રોસ the river, રિવરની સામેની બાજુથી. એક્રોસ the field, ખેતરની. પછી એક્રોસ the street અને એક્રોસ the country, એટલે કે એક છેડેથી બીજા છેડા તરફ જવાના અર્થમાં વપરાય છે. ચાલો, એક્ઝામ્પલ જોઈએ તો ખ્યાલ આવે. શું છે એક્ઝામ્પલની અંદર? He walked across the bridge. તે બ્રિજને આ છેડેથી પેલે છેડે, ટૂંકમાં બ્રિજને ટપીને જતો રહ્યો અથવા ચાલતો ચાલતો જતો રહ્યો. The dog ran across the road. કૂતરો જે છે તે ક્યાં ચાલી ગયો? રોડથી પેલે પાર ચાલતો ગયો. The school is across the street. જે સ્કૂલ જે છે તે શેરીને પેલે પાર છે. The news spread across the village. આ સમાચાર જે છે તે ક્યાં? તો કે આખા ગામની અંદર ફેલાઈ ગયા. આ છેડેથી પેલા છેડે સુધી બધી જગ્યાએ ફેલાઈ ગયા. A cat ran across the room. હવે અહીંયા બિલાડી જે છે તે ક્યાંથી ચાલતી ગઈ? તો કે રૂમમાંથી આ છેડેથી પેલા છેડે જતી રહી. We travelled across the desert. અમે ક્યાંથી તો કે ટ્રાવેલિંગ કર્યું? તો કે ડેઝર્ટ, રણમાંથી આ છેડેથી પેલા છેડા સુધી આખે આખું રણ છે તે પસાર કરીને જતા રહ્યા. તો આ પ્રમાણે. ચાલો, નેક્સ્ટ ચર્ચા કરીએ તો છે બિફોર. બિફોર જે છે તેનો અર્થ થાય છે પહેલા અથવા અગાઉ, કોઈક ના પહેલા, સમયને ધ્યાનમાં રાખીને અથવા કોઈક વ્યક્તિને ધ્યાનમાં રાખીને પણ વપરાય છે. જ્યારે કોઈ ઘટના બીજી ઘટના કરતાં પહેલાં થઈ હોય તેવું દર્શાવવું હોય ત્યારે. પછી જ્યારે કોઈ વસ્તુ બીજી વસ્તુથી આગળ છે, કોઈક ના પહેલાં હોય ત્યારે. બિફોર ઇવનિંગ, સાંજ પહેલાં. બિફોર the temple, મંદિરની પહેલાં. બિફોર 7 PM, 7 વાગ્યા પહેલાં. આ રીતે વપરાય છે. એક્ઝામ્પલ, પ્રથમ એક્ઝામ્પલ છે તે જોઈએ.
Come home before dark. અંધારું થાય તેના પહેલા, અહીંયા શું કીધું કે પહેલા ઘરે આવી જવાનું. He left before me. તે મારા પહેલા, અહીંયા શું કીધું? તે મારા પહેલા જતો રહ્યો. Finish this work before Monday. અહીંયા મંડે એટલે કે સોમવાર પહેલા, અહીંયા શું કીધું? સોમવાર પહેલા કાર્યને પૂર્ણ કરો. She prayed before the exam. શું કે? She prayed before the exam. તેણીએ પ્રાર્થના કરી, કેના પહેલા? તો કે પરીક્ષા પહેલા, કે પાસ થઈ જાય એમ. Read the rules before the match. Match ચાલુ થાય તેના પહેલા શું કરવાનું છે? નિયમો વાંચી લો ના પહેલા. Think before action. કોઈ પણ કાર્ય કરતા પહેલા, એક્શન ક્રિયા કરતા પહેલા વિચારો. We reached there before noon. અમે બપોર પહેલા ત્યાં પહોંચી ગયા. ચાલો, તો આ રીતે આ પ્રિપોઝિશન છે તે વપરાય છે. ત્યાર પછીનું પ્રિપોઝિશન જે છે તે છે આફ્ટર. આફ્ટરનો અર્થ થાય પછી અથવા બાદમાં. કોઈ પણ ક્રિયા થઈ ગઈ તેના બાદમાં, કોઈક ના પછી એ અર્થમાં વપરાય છે. જ્યારે એક ઘટના બીજી ઘટના પછી થાય ત્યારે વપરાય. જ્યારે કોઈ વસ્તુ કે વ્યક્તિ બીજાની પાછળ અથવા પછી છે તેવું દર્શાવવું હોય ત્યારે. એમાં પ્રથમ એક્ઝામ્પલ છે આફ્ટર હિમ, તેના પછી, આફ્ટર the rain, વરસાદ પછી અને આફ્ટરનૂન એટલે કે બપોર પછી. આ રીતે વપરાય છે. એના એક્ઝામ્પલને જોઈએ તો પ્રથમ એક્ઝામ્પલ છે તે Wash your hands after meal. જમ્યા પછી શું કરવાનું છે? તો કે હાથ ધોવાના છે. અહીંયા શાના અર્થમાં વપરાયું છે? પછી. He felt tired after work. તે કામ કર્યા પછી થાક અનુભવે છે. The train arrived after morning. Train આવી કે આફ્ટર મિડનાઇટ એટલે કે મધ્યરાત્રિ પછી શું આવે છે? ટ્રેન આવી હતી. She went home after class. તેણી ક્લાસ પૂર્ણ થયા પછી ઘરે ગઈ. He called me after the meeting. તેણીએ મને મીટિંગ પછી બોલાવ્યો અથવા કોલ કર્યો. Rest after exercise. Exercise પછી શું કરવાનું છે? તો કે આરામ. She smiled after result. તેણી છે રિઝલ્ટ આવ્યા પછી સ્માઇલ આપે છે, ત્યાં સુધી હસતી નથી, સ્માઇલ આપતી નથી. વિદ્યાર્થી મિત્રો, આ છે આપણા પ્રિપોઝિશનો. અને જો આપે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લ્યો ચોક્કસ, કેમ કે દરેકે દરેક ટોપિકને આપણે સારી રીતે જાણવાના છે, માણવાના છે અને મજા કરવાની છે. ચાલો, તો શું કરશો? લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ચાલો, ઓકે.